નજર બટ્ટુ વાળી રિંગ લેવી તારે?
નજર ભટ્ટું. ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને અમે લોકો જો ક્યાં આવી ગયા, કાં જઈ? અત્યારમાં શોપિંગ શોપિંગ કરવા આવી ગયા ને જઈને અત્યારમાં સાતસો રૂપિયાનો ધબ્બો લાગી ગયો.
પેમેન્ટ કરવા, ખાલી કરવા ખાતું.
હજી તો આગળ.
આજે ને બે તારીખે ને, એટલે હું ખાતામાં જમા થઈ ગયો ને, ખાલી કરીએ ને હવે નહીં.
હા, હવે કોપીરાઇટ આવી. હાલો પછી પાછા મળીએ. અગિયાર અને અમારે અહીંથી વસ્તુ લઈ ગઈ, હજી શોપિંગ બાકી રહી ગઈ. કાં જઈને બૂટ લેવાના હતા તો કે બાટામાં જાવ, કે અહીંથી નથી લેવા. હવે અત્યારે બાટાના શોરૂમમાં જાય, જોઈએ ત્યાં મેળ આવે ના આવે, નકર કયા ક્યાં થવું હતું. મિર્ચી મિર્ચી કે એવું કંઈ કે શોરૂમનું નામ. હું તો પહેલી વાર જઈશ અત્યારે. તો ઓલી હજી પૂતીને તો જઈ કે ફટાફટ ત્યાંથી જ લઈ આવીએ, પછી ઘણીએ ઘણીએ લેવાની લઈએ તો સારા લઈ લેવાની કા. તો સારું ચાલો, હવે અમારે ભેગું ભેગું કામ એ વિડીયો એડિટિંગનું હાલે અને ત્યાં સુધીમાં જઈએ આપણે બાટાના શોરૂમમાં પહોંચાડી દેશે. તો મળીએ આગળ જે જાય છે પછી બતાવશું, કારણ કે આજ જઈને જવાનું છે હમણાં ટ્રેનિંગમાં, પછી મળશું પાછા. અહીં જઈને ફાઇનલી બૂટ લેવા આવી ગયા છે, ત્રણ કાઢ્યા. હવે જોશે એમાંથી ક્યાં એને સૂટ થાય છે. ત્યાં બીજી મસ્ત અલગ અલગ વેરાયટી છે. ઓલી બાજુ તો હજુ ખજાનો છે.
જઈને લેવાઈ ગયું કાં છે? એટલો ખર્ચો બોલાય ને તો ચાર ચાર હજારનું બૂટ કા જઈને ચાર હજાર વાળા પસંદ આવે.
લઈ લે, પણ નતો લેવાનો, લઈ તો લેજો તો લઈ લે.
હમ ના રે ના, હું જ ન લેવા દઉં. તો જો જઈને આ બહુ બૂટ ગઈ હતા, ચાર હજારના બૂટ હે કે ચાર હજાર બૂટમાં નખાય નખાય બૂટમાં ચાર હજાર કરવાનું. મારે એડિટિંગનું કામકાજ છે ચાલુ છે, તો હમણાં વિડીયો પણ અપલોડ કરી દઈશ. એટલે ઘરે જઈને પ્રથા ઉઠી હશે તો હવે એનું કામકાજ હશે ને રસોઈ કરવાની હશે પછી, કારણ કે જઈને વહેલું આજે નીકળવાનું છે. હવે જોઈએ આપણે પણ ક્યારેક આવશું અહીં ખરીદી કરવા, અત્યારે તો કંઈ જરૂર છે નહીં. ફાઇનલી લઈ લીધા. અને ઓલો શોરૂમ આવ્યો તો જઈ કહેતા કઈ મોચી ક્યાં, હું તો મિર્ચી મિર્ચી કરતી હતી. ત્રણ છે ત્યાંથી તો ખાલી બે ત્રણ હજારથી તો સ્ટાર્ટ થતા હશે કાં જે બૂટ એ આપણે તો ન ગમે એવા પાછા કે નહીં, વધારે રેન્જના હોય ને થોડા ખારા ઘણા હોય એવા ગમે.
હા.
સ્ટાર્ટિંગ તો આપણે ન ગમે એવા હોય. એવું છે ને. અત્યારે બહુ પવન નવા જવા જાય ઘરે, હમણાં જોઈએ પ્રથાબેન શું કરતા હશે તો ફટાફટ પહોંચી જાય ઘરે. બાર વાગી ગયા, જઈને દોઢ વાગે તો નીકળવું પડશે, એટલે ઘરે જઈને ફટાફટ રસોઈ અડધી મમ્મીએ કરી હશે અને અડધી મારે કરવાની હશે, તો ફટાફટ કરી લેશું અને પછી બપોરે પ્રથા ફોટોશૂટ કરશું. તો જોતા રહેજો બ્લોગ. એ આ નવો બ્રિજ છે ને, જો અમે નવા બ્રિજ ઉપર પહેલી વાર જાય, હું તો પહેલી વાર આવું. અમે તો રોજ આવો જ ને અપડાઉન કરતા હોય. હું ગળે ગંધળ હું ગળું હે
હેલો ભક્તિ, શું કરે ભક્તિ?
બસ જો પ્રથાને સાફ કરું, રેડી કરવું એમાં અત્યારે નવડાવી નથી, કારણ કે ઠંડી જેવું છે, બેનને છીકવું આવે છે અને સાંજે અમારે જવું છે
હમ
એટલે.
શું લઈ આવી હું તું?
ક્યાંથી?
હા, ગઈ હતી કે મારે ભેગી આવી હતી?
ઓય મોલમાંથી. હા, મોલમાંથી તો વાત જવા દો તમે, એટલો બધો ધુંબો મારી. મોલમાંથી તો ઘરની વસ્તુ લીધી થોડી ને અમારા ત્રણેયના બેલ્ટ લીધા ને આ જો જઈને બાટામાંથી બૂટ લઈ આવ્યા જઈને ચાર હજારના કાંથી. જો કે ચાર હજારના હું ભેગી હોય ને તો લેવા ન દઉં, એકલા ગયા હોત તો લઈ આવે તોય ખરી. હું ભેગી હોય ને તો હું ને મમ્મી ભેગા હોય ને તો અમે ન લેવા દે. કાં જઈ
હા હો.
લોભણિયું કા લોભણિયું.
એવું કંઈ નથી, પણ એક તો જઈને શું કહેવાય, ઝાઝા ઝાઝા હું શું કહેવાય, વધારે યુઝ હોય ને બૂટનો, અપડાઉન કરતા હોય ને હાલો ચાલો કરતા હોય ને, એટલે આમાં એના ઘસાઈ જાય તરત. એટલે ખોટા ચાર હજાર નાખવા એના કરતાં ન ચાર અલગ અલગ પહેલા હજાર બારસો વાળા કા
હા, ઈ હાલે.
ચાર પહેરાઈ જાય નવા નવા, ઓલા એક જ ચાર હજારના પહેરાય એમ કરતા.
પહેરવા ના કરતા. હા.
બસ બાકી તો જઈનો બેલ્ટ તો મુકાઈ ગયો ને. જઈ તમારો બેલ્ટ
હમ પહેર લીધો મેં.
આજે પહેરી લીધું. કિશનભાઈને બરાબર છે ને બતાવી દે, બેના સેમ જ છે ને. તમારો બ્લે આ મારો છે, જો કેવો લાગ્યો મારો બેલ્ટ? મસ્ત લાગ્યો ને? મસ્ત લાગ્યો ને? હાથ પાડો.
હમ.
આજ વખતે મેં અલગ જ લીધો, ઓલા તો બધા પહેરી લીધા, આજ વખતે આવો નવો ટ્રાય કર્યો. પછી બીજું શું લઈ આવ્યા હતા? ઘરની વસ્તુ લઈ આવ્યા હતા બસ, એટલે એવું છે. પછી આવીને રસોઈ કરી, રોટલી બાકી હતી, બાકી બધું મમ્મીએ કરી નાખ્યું તો અમે જમી લીધું. હવે જમીને પ્રથાને કરું છું મસ્ત સાફ ને તૈયાર કરી દઉં અસલ. પછી અમે જો બપોરે જાગશે ને તો ફોટોશૂટ કરશું,
હમ.
નહીંતર પછી સાંજે સાંજે.
નકર દોઢ તો આવી ગયો. મારે તમે બસ છે બે ને દસ ની, તો મારે તમારે પોણા બે નીકળવું પડશે.
હા,
પોતે જવાની હે પોરબંદર રડે.
જય દુબઈ જાય યાર, જય દુબઈ જાય.
દુબઈ નથી છો ને અહીંયા, એવું રડે અહીંયા.
એમ દુબઈ જતા હોય ત્યારે રડે ને બધા કપલ કપલ, જો કે બધા રડતા હોય.
એવું હોય.
હા, એવું કઈ ન હોય, જતા હોય ને એટલે. ક્યારે તમે ક્યાંક બહાર જાઓ ને હું આવી રીતના આમ રડું.
બોલો.
જય નહીં જાઓ, ન જાઓ જય, પાછા વહેલા વહેલા આવજો જય, એ વહેલા વહેલા આવજો હો વિદેશ ફરીને.
બસ.
મને માટે દીકરીના પપ્પા, મારા પ્રધાન પપ્પા. હા ના, આપણે તો હારે જ જવાના બધાને કા, આપણે ત્રણેય હારે જવાનું, મારે મારે રડી.
હમ.
ઓયમાં જઈને ઉધરસ તો જો હજી નથી મટી. ત્યાં કઈ બહારનું ખાતા નહીં? હા, એકલા એકલા. એક તો એટલી ઉધરસ છે. તમારે જો ક્યારનો ટાઈમ છે? કેટલા વાગ્યા?
એનું જવું જ છે હવે.
કિશનભાઈ જમી લીધું હશે ને, આવશે ને મૂકવા.
હમ.
સારું, તમે જાઓ, એન્જોય કરજો, અમદાવાદ ફરજો, હુતા ન રહેતા હોટલમાં.
નક્કી નહીં તો સુઈ જાઉં તો.
મને ખબર હે તમને એકલા નીંદર કરવા જ જાઓ. જો કે અહીંયા નીંદર જ કરો, અહીંયા હું આમ જગત નથી કઈ. હા કા પ્રથા મા દીકરી જાગતી હોય, બે જણી રમતી હોય. એટલે ત્યાં ફરજો અસલ. શિલ્પાબેન ઘેર જાજો, મારી યાદી આપજો એને કે તમને ભક્તિ બહુ યાદ કરે, તમે વહેલા વહેલા બધા અહીંયા આવો.
હા.
હા, ફરજો, અમારે હાટું કંઈક વાવા લેતા આવજો.
સારું હાલો, જાઓ, તમારે મોડું થતું હોય છે પાછું જાય, થોડું ઘણું વસ્તુ નાખવાનું, પાણીની સીસોઈ લેતા જજો. સાંજ સુધી હજી તો રાતે પહોંચશો ને?
આઠ વાગે.
તે સારું હાલો. હવે તો જઈ ત્રણ ચાર દી પછી પ્રથા મળશે.
હા હો, ત્રણ ચાર દી પછી મળીશ હવે. આજે જો આજનો આજે તો થઈ ગયું સોમવાર, મંગળવાર, બુધવાર ને ગુરુવાર.
પ્રથા, યા
ચાર દિવસ પછી પ્રથાને મળીશું. હા,
પપ્પા પાસે છે તું. પપ્પાને બાય બાય કહે કે જલ્દી જલ્દી પાછા આવજો, પ્રસંગમાં રમશું રે કા.
હા, તો ચાર દી પછી મળશું પાછા આપણે. મારી ચોકલીને હું ચાર દિવસ પછી મળીશ. હં હા, ચાર દિવસ મુલાકાત થશે. અને યાર બે દી ભર ફાટક છે હમું.
કા ઓય હા
હા યા નંગ કિશન તો બે દી દેખા હે, હું ચાર દી પછી મળશું પાછા.
કા
હા, તો બે દી બુધવાર સામે ઊભો હે, ઓલી ઉઠે તો ઊભો હે.
કેટલી
એ મારી છોકરી, મારી છોકરી.
રાખી દે, વાંધો ના, તમારે મોડું થાય છે એટલે ઉડાઈ દો.
હાલો, હવે એમને પેટ પૂજા કરવી છે.
ઉડાઈ દો.
ચોકલીની પેટ પૂજા કરવી માલી.
હા,
Bye
bye bye કે સી you soon.
ચકલી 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 ચકલી. વાહ.
એમાં જો મેં અહીંયા પાણી ધોઈ.
બાય બાય.
દવા લીધી ને? એ કા ક્યાં જાય થેલા બેલા લઈને ક્યાં આયેલા? અંદર નાખ. ડેકોરેશન મસ્ત શિવરાત્રિની થીમ ઉપર કર્યું. એ તમને અત્યારે જોવા નહીં મળે, એના માટે પાંચ છ તારીખનો વ્લોગ જોવો પડશે, કારણ કે છ તારીખે બધા ફોટો મસ્ત આવી જશે. હા હા માં, હાલો હાલો, પ્રથાને ભૂપ્યું. હા.
મળીએ પાછા.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? હું આવી ગયો છું ફાઇનલી અમદાવાદ અને આમ રૂમમાં થઈ ગયો છે ને રાખી આવી ગયો છે રૂમમાં. અને બસ જો મસ્ત રૂમ છે. એક મિનિટ હો. ના કાંઈ નહોતું, બસ એ લોકો પાણીની બોટલ દેવા આવ્યા હતા પીવા માટે. તો બસ જો હું આવી ગયો છું, તમને રૂમ બતાવી દઉં. મારો રૂમ મસ્ત સારો રૂમ છે. જો એન્ટ્રી થતાં જ અહીંયા છે આખો મારો રૂમ છે, મસ્ત મસ્ત આખો બેડ એકલો સુવાનો આખે આખો. જો અહીંયા કબાટનું છે, તમારા કંઈ કપડાં કે રાખવા જ રાખી શકો. અહીંયા બારી છે બરોબર. અને અહીંયા જો રોડ છે મસ્ત, આ ચાર રસ્તા છે, ઉસ્માનપુરા ચાર રસ્તા અહીંયા. અહીંયા એટલે આમ રોડની નજીક જ હોટલ છે. અરે જો આમ અહીંયા જ રોડ, અહીંયા અહીંયા નીચે જ ઉતર્યા હતા રિક્ષામાં અમે. આખો રોડ છે મસ્ત, એરિયો સારો છે, બરાબર છે. સામે મસ્ત બિલ્ડિંગ છે. શું લખ્યું એવું ઓછું વચાતું નથી જાણવામાં, તમને વંચે તો કીધું શું હે. અને બાકી જો આ રૂમ છે આખો મસ્ત, બેડ બેડ ને ટુવાલ બુવાલ બધું આપેલું છે. અને કાચવાળું વોશરૂમ, આમ ઓલી જાય અંદર બારી છે, ખિડકી છે, ઓલી શું કહેવાય કર્ટન વાળું. અને અહીંથી જ તમને દેખાડતો, અંદર જવાની જરૂર જ નથી. અને અરીસો વરીસો મસ્ત આપ્યો, ટીવી બીવી આપ્યું છે. હવે સવા નવ જેવું થઈ ગયું હતું, ભૂખ બી લાગી છે, તો હલો ઝોમેટો કે કંઈક કરીને મંગાવી લેશું. અને બસ બાકી જમીન સુઈ જાય, થોડીક વાર જોઈ ટીવી વીવી જોશું પછી સુઈ જશું. સવા નવ થયા એટલે એમ તો અગિયાર વાગ્યા સુધી નીંદર આવે નહીં, બસમાં એમ તો ચોલું મારી લીધું હતું એટલે તો કરીને પછી વળી સુઈ જશું, બીજું શું.
અગિયાર વાગી ગયા ને અમારા પ્રથાબેન મસ્ત રેડી થઈ ગયા. સીધ જાવ પ્રથા તારે. પ્રથાને એના બા રેડી થઈ ગયા છે. સીધ જાવ તમારે બેયને,
અમારે ગામ, અમારે ગામ જાઉં.
તમારે વતન જાવ એમ, તમારે દેશ જાવ કા?
હમ હા, અમારા દેશમાં જાઉં.
દેશમાં જાવ તમારે?
કયો પાકિસ્તાન?
ના, અમારા દેશમાં જવાનું તમે કે નહીં, અમે જ્યાં પૂગી જાય ને તમને ખબર પડી જાય. હા, કા પ્રથા, અમે પૂગી જાય ને પછી તો ખબર પડી જશે.
હજી અહીંયા અમારે એટલા થેલા રેડી થઈ ગયા. હજી એક મમ્મીનો હતો એમાં પડ્યો છે. મમ્મીનો ને મારો એક જ છે. આ બધા પ્રથાને કામ પ્રથા કામ પ્રથા હું તો સારું, ચાલો હવે અમારી જર્ની સ્ટાર્ટ થશે હમણાં.
હા,
વિડીયોને અહીંયા એન્ડ કરી દે. પપ્પા પ્રથાબેનના પપ્પા એ પહોંચી ગયા અમદાવાદ. હવે અમે નીકળીએ કાં? બાય બાય કહી દો બધાને. પ્રથા bye By.
ટાટા, bye bye. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નીંદર આવે. સબસ્ક્રાઈબ કરજો, સરપ્રાઈઝ કરજો.
<laughs>